દિયોદરમાં ગણેશ ચતુર્થી નિમિત્તે ભવ્ય આનંદનો ગરબો યોજાયો. ઠેર ઠેર ગણેશ ચતુર્થીની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગણેશ ચોથના દિવસે શ્રી ગણપતિ બાપાની વાતે ગાતે સ્થાપના કરવામાં આવી હતી અને તે દિવસે શિવનગર ગણપતિ મંદિરથી વિઘ્નહર્તા ગણપતિ બાપાની ભવ્ય શોભાયાત્રા નીકળી, જેમાં નાના નાના ભૂલકાઓ અલગ અલગ વેશભૂષામાં સજ્જ જોવા મળ્યા હતા. જેમ કે ગણપતિ બાપા, ભગવાન શિવશંકર, હનુમાન દાદા, પાર્વતીમા, ભારત માતા, ફિલ્મી કાર્ટૂન, આમ અલગ અલગ દેવી દેવતાઓના વેશભૂષા ધારણ કરી શ્રી ગણપતિ બાપાની શોભાયાત્રા યોજવામાં આવી. ત્યારે આજરોજ દિયોદર શ્રી ગજાનન યુવક મંડળ દ્વારા છેલ્લા 26 વર્ષથી ગણપતિ બાપાની સ્થાપના આઝાદ ચોકમાં કરવામાં આવે છે અને આજે 27મા વર્ષમાં મંગલ પ્રવેશ કરતા શ્રી ગજાનન યુવક મંડળ દ્વારા શ્રી ગણપતિ બાપાના ભવ્ય રાત્રિ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ દિયોદરના મહિલા મંડળો દ્વારા આનંદના ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં મહિલાઓએ મોટી સંખ્યામાં માતાજીના અને ગણપતિ બાપાના ગુણગાન ગાયા અને ડીજેના તાલે ગરબે ઝૂમ્યા ઉઠ્યા. ગણપતિ બાપાની આરતી કરી અને મોતીચૂરનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.
ઘૂમતો તો.
એને બાંધ્યો છે માથે સાફો, ઘોડાવાળો ઘૂમતો તો.
એનો તેજી પલાણો ઘોડો, ઘોડાવાળો ઘૂમતો તો.
એને ભમરિયાળો ભાલો, ઘોડાવાળો ઘૂમતો તો.
એની ફૂમકારી તલવારો, ઘોડાવાળો ઘૂમતો તો.
એને કેડે, એને કેડે કટારી શોભે, ઘોડાવાળો ઘૂમતો તો.
એની કેડે કંદોરો શોભે, ઘોડાવાળો ઘૂમતો તો.
એને પગે રથોડી મોજડી, ઘોડાવાળો ઘૂમતો તો.
એ તો દિલનો છે બહુ ભોળો, ઘોડાવાળો ઘૂમતો તો.
એના હાથમાં, એના હાથમાં ગુલાબનો ગોટો, ઘોડાવાળો ઘૂમતો તો.
એ તો દિયોદર ગામમાં ઘૂમતો, ઘોડાવાળો ઘૂમતો તો.
એને કોણે પીવડાયો પ્યાલો, ઘોડાવાળો ઘૂમતો તો.
એને ગજાનન મંડળે પ્યાલો પાયો, ઘોડાવાળો ઘૂમતો તો.
એને તારબને પાયો પાલો, ઘોડાવાળો ઘૂમતો તો.
પાલો પીને ડોસો ખુશ થાતો, ઘોડાવાળો ઘૂમતો તો.
એ તો બહુચર માનો છડીધારે, ઘોડાવાળો ઘૂમતો તો.
એ તો નવાપુરામાં ઘૂમતો, ઘોડાવાળો ઘૂમતો તો.
એ તો અંબે માનો છડીધારે, ઘોડાવાળો ઘૂમતો તો.
એ તો આઝાદ ચોકમાં ઘૂમતો, ઘોડાવાળો ઘૂમતો તો.
એ તો ગજાનન મંડળમાં ઘૂમતો, ઘોડાવાળો ઘૂમતો તો.
એ તો નરસંગા વીર કહેવાયો, ઘોડાવાળો ઘૂમતો તો.
એ તો ભક્તોને બહુ માનવાલો, ઘોડાવાળો ઘૂમતો તો.
હું તો ગયો તો નવાપુરા ગામે, ઘોડાવાળો ઘૂમતો તો.
હું તો ગયો તો.
નવાપુરા ગામે ઘોડાવાળો ઘૂમતો તો, ઘોડાવાળો ઘૂમતો તો, ઘોડાવાળો ઘૂમતો તો, ઘોડાવાળો ઘૂમતો તો, ઘોડાવાળો ઘૂમતો તો.
બરસાના મારું પિયા.
જય હો ભાઈ,
કોઈ ફૂલડા લ્યો,
એ ફૂલડા લો, કોઈ ફૂલડા લો,
તાજા તાજા ફૂલડા લો,
એ તાજા તાજા ફૂલડા લો,
સરસ મજાના ફૂલડા લો,
એ સરસ મજાના ફૂલડા લો.
લેવા હોય તો લઈ લેજો, કાલે પાછી નહીં આવું.
હે લેવા હોય તો લઈ લેજો, કાલે પાછી નહીં આવું.
દૂર દૂરથી આવી છું,
દૂર દૂરથી આવી છું.
રાધા મારું નામ છે,
રાધા મારું નામ છે.
માથે ફૂલની ટોપલી છે, લેવા હોય તો લઈ લેજો.
એ માથે ફૂલની ટોપલી છે, લેવા હોય તો લઈ લે.
એ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો,
એ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લો,
સરસ મજાના ફૂલડા લ્યો,
એ સરસ મજાના ફૂલડા લો,
તાજા તાજા ફૂલડા લ્યો,
એ તાજા તાજા ફૂલડા લો.
લેવા હોય તો લઈ લેજો, કાલે પાછી નહીં આવું.
એ લેવા હોય તો લઈ લેજો, કાલે પાછી નહીં આવું.
સખીઓ માટે સસ્તા છે,
મારા મંડળ માટે મફત છે.
અંબા માટે ગુલાબ છે, લેવા હોય તો લઈ લેજો.
મારા ગણપતિ માટે મોગરો છે, લેવા હોય તો લઈ લેજો.
મારા ગણપતિ માટે ગુલાબ છે, લેવા હોય તો લઈ લેજો.
મારા ગણપતિ માટે જાસૂદ છે, લેવા હોય તો લઈ લેજો.
સાસુ મારા ભોળા છે,
સાસુ મારા ભોળા છે,
જેઠાણી મારા વડીલ છે,
જેઠાણી મારા વડીલ છે.
લેવા હોય તો લઈ લેજો.
એ નણંદલ બાલક તારા છે, લેવા હોય તો લઈ લેજો.
ચંપો ચમેલી ગુલાબ છે,
ચંપો ચમેલીને ગુલાબ છે.
એ મોગરો તો બહુ સારો છે,
એ ગુલાબ તો બહુ સારો છે.
લેવા હોય તો લઈ લેજો, કાલે પાછી નહીં આવું.
હે લેવા હોય તો લઈ લેજો, કાલે પાછી આવી જઈશ.
ગોકુળ ગામની ગોપી છે.
હે ગોકુળ ગામની ગોપી છે.
રાધા મારું નામ છે.
હે દિયોદર ગામની ગોપી છે.
કાનાની ઘરવાળી છે, લેવા હોય તો લઈ લેજો.
હે અલકા મારું નામ છે, લેવા હોય તો લઈ લેજો.
અરે પ્રીતમજી મારા ભોળા છે.
હે પ્રીતમજી મારા ભોળા છે.
મને નિત નિત ગરબે મેલે છે, લેવા હોય તો લઈ લેજો.
હે રોજ રોજ ગરબે મોકલે છે, લેવા હોય તો લઈ લેજો.
લેવા હોય તો લઈ લેજો, કાલે પાછી આવી.